પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય છે શ્રાદ્ધ પર્વનો પ્રારંભ. સંપાદન છે અશરફ નથવાણીનું, પઠન છે કલ્પના શાહનું.
આપણને ઉછેરવામાં, ઘડતરમાં અને સંસ્કાર આપવામાં માતા પિતા, પૂર્વજો વગેરેનું અમૂલ્ય પ્રદાન છે. તેમના ઉપકારો અને કાર્યોનું સ્મરણ કરીને તેમના પ્રત્યે શ્રદ્ધા, ભક્તિભાવપૂર્વક સ્નેહાદર પ્રગટ કરીને ઋણમુક્ત થવાનું મહાપર્વ એટલે શ્રાદ્ધ પક્ષ. ધર્મશાસ્ત્રકારોએ આવા ઉમદા ઉદ્દેશ્યથી ભાદ્રપદ એકમથી અમાસ સુધી પિતૃપક્ષ કે શ્રાદ્ધ પક્ષનું આયોજન કર્યું છે. ધર્મશાસ્ત્રીય ગ્રંથો અને પુરાણોમાં શ્રાદ્ધ સંબંધી સર્વ અંગોનું વિગતે નિરૂપણ થયું છે. શ્રાદ્ધમાં શ્રદ્ધાનું મહત્વ છે. શ્રદ્ધા સાથે પિતૃઓને વિધિપૂર્વક જે કંઈ અપાય તે શ્રાદ્ધ કહેવાય. મૃત સ્વજનો માટે શ્રદ્ધાપૂર્વક કરાતું કાર્ય શ્રાદ્ધ કહેવાય, જ્યારે પિતૃઓની તૃપ્તિ માટે કરાતું કાર્ય તર્પણ કહેવાય. આ પક્ષમાં દરરોજ શ્રાદ્ધ ન કરાય તો એક શ્રાદ્ધ પિતૃની મરણતિથિએ કરવાનું હોય છે. બધા પિતૃઓનું સામૂહિક શ્રાદ્ધ કરવાનો દિવસ તે સર્વ પિતૃ અમાસ. ત્રણ પેઢીના પિતૃઓ શ્રાદ્ધમાં અપાયેલા અન્ન, જળ, પિંડ વગેરેથી સંતુષ્ટ થઈને વંશજોને સંતતિ અને સુખ આપે છે તેવું મનાય છે. શાસ્ત્ર કથન પ્રમાણે કાગડા જેવા પક્ષી તેમજ બ્રાહ્મણો પિતૃઓના સ્વરૂપો છે. તેમને અપાયેલ જલાંજલિ, દાન, ભોજન પિતૃઓને પહોંચે છે તેવી માન્યતા છે. શ્રાદ્ધનો ઇતિહાસ અને મહત્વ એ સનાતન ધર્મની પરંપરા છે, જે ખૂબ જ આસ્થાથી કરાય છે. માટે જ કયું શ્રાદ્ધ કયા દિવસે કરવું તે જાણવું જરૂરી બને છે. દરેક પિતૃ તૃપ્તિ અને પિતૃ કૃપા માટે ભાદરવા પૂનમથી કૃષ્ણ પક્ષનું શાસ્ત્રોક્ત મહત્વ બની રહ્યું છે. આપણા શાસ્ત્રોમાં શ્રાદ્ધની વ્યાખ્યા કરાઈ છે કે પિતૃઓ માટે આપણે જે કંઈ કાર્ય શ્રદ્ધાથી કરીએ તેને શ્રાદ્ધ કહેવાય. મનુષ્ય માત્ર ઉપર મુખ્ય ત્રણ પ્રકારના ઋણ હોય છે: દેવઋણ, આચાર્ય ઋણ અને પિતૃઋણ. શ્રાદ્ધનો ભાવ એ છે કે પિતૃઓને આપણે સાચું શ્રદ્ધાસુમન સમર્પિત કરીએ. શ્રાદ્ધની જે પરંપરા છે એ સૃષ્ટિના આરંભમાં બ્રહ્માજીએ શરૂ કરી હતી. મહાભારત શાંતિ પર્વના દાન ધર્માનુશાસન પર્વમાં પણ શ્રાદ્ધનો મહિમા વર્ણવ્યો છે. યુધિષ્ઠિરે ભીષ્મ પિતામહને પ્રશ્ન પૂછ્યો કે હે પિતામહ, શ્રાદ્ધની ઉત્પત્તિ કેવી રીતે થઈ? ત્યારે તેનો જવાબ આપતા ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને જણાવે છે, પિતૃઓને સાચું શ્રદ્ધાસુમન સમર્પિત કરવા માટે સૃષ્ટિના આરંભ કાળે બ્રહ્માજીએ જ શ્રાદ્ધની ઉત્પત્તિ કરી. આ ઉપરાંત શ્રાદ્ધની જે વિધિ છે તે પણ બ્રહ્માજીએ જ સૌ પ્રથમ સૃષ્ટિલોકમાં પ્રચલિત કરી છે. બ્રહ્માજીએ સૃષ્ટિલોકમાં ઘોષણા કરી કે પિતૃઓને પિંડદાન શ્રાદ્ધ દ્વારા આપી શકાશે. એ પછી મૃત્યુલોકમાં સૌ પહેલામાં પહેલું શ્રાદ્ધ નિમિ રાજાએ કર્યું અને ત્યારથી જ આ શ્રાદ્ધની પરંપરા પૃથ્વીલોક ઉપર ચાલી આવી છે. શ્રાદ્ધ દેવલોકમાં પણ થાય છે અને મૃત્યુલોકમાં પણ થાય છે.
વળી અમુક તિથિઓમાં તેના સમયે શ્રાદ્ધ કરવાનું વિશિષ્ટ ફળ છે. જેમ કે ભાદરવા માસ આખો મહિનો કે જેમાં શુક્લ પક્ષ એ દેવોનો અને કૃષ્ણ પક્ષ એ પિતૃઓનો ગણાય છે. શ્રાદ્ધ પક્ષમાં કાગવાસ નાખવામાં આવે છે, તેનું પણ ખાસ મહત્વ છે. આ ઋષિ મુનિઓની એક વ્યવસ્થા છે કે પિતૃઓના માધ્યમથી પણ પક્ષીઓ તૃપ્ત થાય. વળી શાસ્ત્રોમાં એવો પણ એક મત છે કે કાગડાના ચરકમાંથી વટવૃક્ષ અને પીપળાના વૃક્ષનું સર્જન થયું છે. તેમાં પણ ખાસ કરીને પીપળાનું વૃક્ષ એ બધા જ વૃક્ષોમાં સૌથી વધારે ઓક્સિજન આપવાવાળું વૃક્ષ છે. તેથી આ એક વ્યવસ્થા છે કે ઓક્સિજન પણ સારી રીતે પૃથ્વી પર જળવાઈ રહે અને પક્ષીઓ પણ તૃપ્ત થાય. ભારત અને વિશ્વના અનેક દેશોમાં પિતૃ પૂજાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે. કેટલાક અભ્યાસોએ બતાવ્યું છે કે પિતૃ પૂજા માનવ ધર્મનું મૂળ છે. મનુષ્યમાં પોતાના સ્વજનો અને પૂર્વજો માટે સ્નેહ અને આદર હોય છે. એ સંદર્ભમાં મૃત સ્વજનનું અસ્તિત્વ સ્વીકારીને તેના પ્રત્યે પૂજ્ય ભાવ દાખવવા જેવી ક્રિયાઓ પ્રચલિત બની છે એમ કહી શકાય.
શ્રાદ્ધ પર્વનો પ્રારંભ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું કલ્પના શાહ પાસેથી. સંપાદન અશરફ નથવાણીનું.